તો નજર કરીએ આમોદ ઉપર, તો આમોદ શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જ્યાં ગટર ઉભરાતા શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે શહેરના લગભગ તમામ વિસ્તારોમાં ગટર ઉભરાવાની સમસ્યા જોવા મળે છે. રસ્તા ઉપર ગટરનું ગંદુ પાણી જોવા મળી રહ્યું છે અને દુર્ગંધ એવી કે લોકો ઘરમાં પણ રહી શકતા નથી, શ્વાસ લેવામાં પણ તકલીફ પડી રહી છે. ત્યારે શહેરીજનોને જે તેઓ દ્વારા એક આક્ષેપ લગાવવામાં આવ્યો છે શહેરીજનો દ્વારા કે નગરપાલિકાના અધિકારીઓ માત્ર ઓફિસમાં એસી ચેમ્બરમાં બેસી અને વેરા વસૂલાતના આદેશ આપે છે, પરંતુ ગટર સફાઈ કે પાણીના ભરાવ વિશે કોઈ પણ ચેકિંગ કરવામાં આવતું નથી. હાલ સરકાર તરફથી નગરપાલિકાને લાખો રૂપિયાની ગ્રાન્ટ મળી રહી છે, પરંતુ પૈસા ક્યાં જાય છે, ક્યાં ખર્ચાય છે, આ સૌથી મોટો પ્રશ્ન ઉદ્ભવે છે. અને હવે સમય આવ્યો છે જવાબદારી નિર્ધારિત કરવાનો.
શું નામ તમારું?
એમડી રાય.
શું?
આ વિસ્તાર છે ટેલિફોન એક્સચેન્જની શોપિંગનો, જેને હાથે આ આમોદ જંબુસરનો રોડ આવેલો છે. હવે એક જમાનામાં આમોદનું નામ છરી ચપ્પુ માટે પ્રખ્યાત હતું. એક જમાનો હતો કે જ્યારે આમોદના છરી ચપ્પુ બહુ પ્રખ્યાત હતા. આ ગુજરાતમાં અને ભરૂચ જિલ્લામાં ટોટલી આમોદના છરી ચપ્પુ વપરાતા હતા. અત્યારે આમોદનું નામ ખાડા નગરી, ગંદુ નગરી તરીકે ઓળખાય. તમે ગામને ચારેકોર ફરશો, કોઈ જગ્યાએ એવી તમને ક્લિયર નહીં મળે કે જે તમને સંતોષ થાય. દરેક ખૂણા ખાતે તમે જુઓ તો ગંદકી અને ખાડા. આ રોડ પર તમે જુઓ ખાડા, આ ગટરનું પાણી જુઓ. હમણાં આ બંધ થયું, અમે કંઈ ફોન કર્યો તો સીએ સાહેબને તો કંઈ બંધ કરાયું. હવે આ જવાબદારી ઘરેવાળા નાગરિકોની છે કે તે ફોન કરે બંધ કરે? ના, પાલિકાના માણસો કરે છે, હું ઊંઘે છે લોકો, શું કરે છે? જવાબદારી તો એમની છે કે એમને ધ્યાન રાખવાનું હોય કે બંધ કરવું, ચાલુ કરવું, ફરવું. તો પાલિકાની અંદર સફાઈ કામના જે સુપરવાઇઝર છે એને ફરવું જોઈએ, એને જોવું જોઈએ. એના બદલે નાગરિકો ફોન કરે કે બંધ કરો, ત્યાર પછી બંધ થાય. એટલે ટોટલી પાલિકાનો આખું વહીવટતંત્ર ખાડે ગયેલું છે. એ લોકોને કશું કામ કરવું નથી, બસ બેઠા બેઠા ઓન પેપર પર વાત કરવી છે અને એમાં ઠંડકમાં બેસીને વાત કરવી છે, બહાર નીકળવું જોવું નથી. સભ્યોને તો કોઈને પડેલી જ નથી. ટોટલ સભ્યો બધા આ વિસ્તારના ચાર સભ્યો છે. એક સભ્યો જાય છે, આવે, જુએ છે, એમને કોઈ ખાડા દેખાતા. આ પાછળ થોડું પાણી ભરેલું છે પેલા સ્કૂલની બાજુમાં, છોકરાઓ પાણીમાં પગ પલાળીને જાય છે, આવે છે. તો બી આ નગરીના બહુ ધુરંધર ખેલાડીઓ કહેવાય. જે બી સભ્યો છે બહુ ધુરંધર ખેલાડીઓ. એમના કોઈનું કહેતું કે આટલું તો રિપેર કરાવો કે પાણી કમસે કમ એટલું પહોંચાડો તો બંધ કરો. અત્યારે તમે જઈને જુઓ, તમે જઈને એમ નીકળો તમને ખબર પડે. હવે તો એમને હાથે લઈને ચાલવું પડે અને એમને લાવવા પડે, બતાવવું પડે, ત્યારે એમને આ વાત ઉતરે. કદાચ અમારો અવાજ એમના સુધી પહોંચે તો અમે એમને હાથ જોડીને રિક્વેસ્ટ કરીએ છીએ કે કમસે કમ એના નાગરિકોનું ધ્યાન રાખો. આ દુકાન છે, શોપિંગ છે, બાજુમાં જમવાની હોટલ છે, આ બાજુ ચાની લારી છે, અમારું પ્રોવિઝન છે. આ ગંદકી અમને બી નડે છે.
તો અમારા માટે મહેરબાની કરીને આટલું રિપેર કરાવે અને કાયમ આ ગટરના પાણી જે વારે વારે છલકાય એટલે બહાર આવે એના માટે કંઈ યોગ્ય પગલાં લે.